ગાંધીનગર આરોગ્ય વિભાગની નિષ્ફળતા આ ખ્યાતિ હોસ્પિટલના કારનામા બાદ બહાર આવી ચૂકી છે અને pmjay અને મા કાર્ડના નામે જે રાજ્યની હોસ્પિટલો પૈસા પડાવતી હતી તેને લઈને હવે ટૂંક સમયમાં એક નવી એસઓપી આવી રહી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મિટિંગ યોજ્યા બાદ શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક સામાન્ય વ્યક્તિને મા કાર્ડ એટલે કે આયુષ્યમાન કાર્ડ છે તે નીકળે તે માટે રાજ્ય સરકાર સતત કેમ્પના પણ આયોજન કરતી હતી અને પ્રચાર પણ કરતી હતી, પરંતુ જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલમાં આ પીએમ જય મા કાર્ડ યોજનામાં આ ગરીબ દર્દીઓને હોસ્પિટલમાં લાવી તેમના હૃદયની ચીરફાડ કરી સરકાર પાસેથી લાખોથી કરોડો રૂપિયા આ ખંખેરતી હોસ્પિટલના કારનામા બહાર આવ્યા છે. ત્યારબાદ આરોગ્ય વિભાગ છે તેમની નિષ્ફળતા સ્પષ્ટ છતી થઈ છે અને હવે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ મામલો હાથમાં લીધો છે અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક પર બેઠક કરી રહ્યા છે. પીએમ જય મા કાર્ડમાં આવનારા સમયમાં એક નવી એસઓપી જાહેર થવાની છે અને તેને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ શું બોલે છે તે પણ આપ સાંભળો.
PMJAY યોજનાની અંદર કાર્ડ કાઢવાથી માંડી અને પેમેન્ટ થાય ત્યાં સુધીની આખી પરિસ્થિતિમાં સતત સઘન મોનિટરિંગ અને કોઈ પણ દર્દીને આ આખી વ્યવસ્થામાં ક્યાંય સફર ના થવું પડે એ રીતની તમામે તમામ જેટલી આપણી પ્રોસિજર છે ને, એમાં પણ મહત્ત્વની કેન્સર છે, હાર્ટનું છે, ન્યુરોની છે, એવી જે મહત્ત્વની છ એક પ્રોસિજરો છે એની એસઓપી સાથે આવતા સમયમાં પેશન્ટ અવેરનેસ માટેનું, કેમ્પ માટેની ગાઈડલાઇન, દરેકે દરેક પ્રોસિજર માટેની એસઓપી વગેરે, ટૂંકમાં આખું નાફું અને સાફું એટલે કે એન્ટી ફ્રોડ યુનિટ છે, નાફુએ એલર્ટ કરેલા, જનરેટ કરેલા જે પણ એલર્ટ છે એ તમામના મોનિટરિંગ અને સાફુ માટેની પણ અલગ વ્યવસ્થા દરેકે દરેક જિલ્લાની અંદર સીડીએચઓ ના અંડરની અંદર સાફુની ત્યાંની વ્યવસ્થાઓ અલગથી થાય અને અહીંની ટીમ સાફુની સતત ઓબ્ઝર્વેશન, મોનિટરિંગ કરે એ પ્રકારની વ્યવસ્થા અને આખી ચર્ચા થઈ છે. આખે આખી ચર્ચાના અંતે બહુ થોડા સમયની અંદર આખી વ્યવસ્થાઓ સ્ટ્રેન્થનિંગ કરવા માટેની કવાયત આજે આપણે હાથમાં ધરી.
લૂપહોલ્સ કઈ ધ્યાનમાં અત્યાર સુધી આવ્યા?
એ એ જે છે બધા સુધરી જશે.
એસઓપી અંગે
એ એસઓપી બની જશે. એ તો એસઓપી કંઈ એક બે ત્રણ મિનિટમાં કહેવાનો વિષય નથી. એ તો ખૂબ લાંબી ચાર કલાકની ચર્ચાના અંતે જે પણ કંઈ નક્કી થયું એ ક્રક્સ એક કે બે મિનિટની બાઇટમાં ના આવે. પરંતુ પીએમજેવાયની આખી યોજના છે એનું ટોટલ મોનિટરિંગ સઘનતાથી થાય અને કોઈ પણ યોગ્ય દર્દીને તાત્કાલિક સારવાર પણ મળી રહે અને જે પ્લાન્ડ અને અનપ્લાન્ડ બંને સર્જરીની અંદર કેટલાક ચેક પોઈન્ટ્સ, ચેક પોઈન્ટ્સની સાથે ચેકિંગ અને જે pmjay સાથે એમ્પેનલ થયેલી હોસ્પિટલો માટેની પણ એસઓપી આપણે ટૂંક સમયમાં કરીશું. ભલે સમય જાય થોડો, પરંતુ આનું સ્ટ્રેન્થનિંગ કરવું ખૂબ જરૂરી હતું. એ આપણે આજે આ મિટિંગના અંતે આખી જે કહેવાય કે પહેલેથી છેલ્લે સુધીનું કાર્ડ કઢાવવાથી માંડી અને ટ્રીટમેન્ટ અને ટ્રીટમેન્ટ પછી એને ડિસ્ચાર્જ, આખી પ્રક્રિયામાં ક્યાંય નાનો મોટો પણ લો પોલ્સ ના રહી જાય અને ખોટી કોઈ પણ પ્રોસિજર પણ ના થાય કે ખોટા રૂપિયા પણ ના ચૂકવાય, એની આખી ચર્ચાઓ થઈ છે.
સાહેબ, ડિસેમ્બર સુધીમાં નવી એસઓપી આવી જશે ખરું?
ટૂંક સમયમાં પંદર વીસ દિવસ.
જે પ્રકારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું તે મુજબ પંદરથી વીસ દિવસમાં નવી એસઓપી જાહેર થઈ જશે. આ ખાનગી હોસ્પિટલો જે પ્રકારે સરકાર પાસેથી આ મા કાર્ડ, pmjay કાર્ડના નામે પૈસા ઓપરેશન કરી પડાવી લે છે, તેમાં પણ ખાસ જોગવાઈનો ઉલ્લેખ કરવામાં આવશે. સાથે દર્દી મા કાર્ડ, આ pmjay card નિકાલે ત્યાંથી લઈ તેને ડિસ્ચાર્જ થાય ત્યાં સુધી પણ તેને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે તેવી વાત પણ ઋષિકેશ પટેલે કરી છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.